જવા દો. એ નાના નાના વાસણા થાય, બળદ નથી બનાવવાના. અને વાસરડાના ખંભે ધોહરું મૂકી દો અને ગાડું લઈને વયા આવો રુદા ભગત, હું તમારી હારે આવવા માટે ઢીમા તૈયાર છું. હવે આ તો જીવાન દીધી કે તમારી ગાય વિહાય એના બે વાસડા આવે, એને ચંદનના તિલક કપાળમાં હોય તો માનજો ધરણીધર બોલ્યો છે. રુદા ભગતને એમ થયું કે આ તો ભગવાન છે, સપનું સાચું હોય તો મારે જોવું છે, પરમાણ મારે જોવા છે. સાહેબ, થોડાક સમયમાં આંગણામાં ગાયે બે વાસરડાને જન્મ દીધો. જેમ ભગવાને આવીને કીધું સપનામાં ધરણીધર મહારાજે, એમ બે ને ચંદનના તિલક કપાળમાં જોયા. રાણાજી, ચંદનના તિલક જોયા કપાળમાં, એટલે નક્કી થઈ ગયું મારો ભગવાન છે તો ખરો, મને સપનું ખોટું નથી આવ્યું, મારો સાંભળ્યો છે આયા. અને હવે સાંભળજો, છ છ મહિનાના બે વાસરડા, છ છ મહિનાના વાસરડા થયા એટલે પોતાના ભાઈબંધને કીધું, ગદાધર એનો ભાઈબંધ હતો ગદાધર, એને કીધું કે હાલો આપણે જવું છે, મને સપનું આવ્યું હતું. શ્રદ્ધાવાળા માણસો આવું માને, અને શ્રદ્ધા હોય એને ખબર ન પડે કે આવું બને ખરું. ઢીમાના ઇતિહાસની તમને વાત કરું છું. મને સપનું આવ્યું અને સપનામાં મને કીધું કે વાસાવડા આવી જાઓ અને હું તમારા ભેળો આવવા માટે તૈયાર છું. આ વાસરડા આવ્યા, કપાળમાં ચંદનના તિલક હતા, તો હવે ગાડું જોડવું પડશે. ટૂંકમાં વાત કરું, ગાડું જોડ્યું, ગાડું જોડી અને બે ભાઈબંધ, રુદા ભગત આ પાદરમાંથી અને એનો ભાઈબંધ જીવ જેવો પોતાનો ભાઈબંધ ગદાધર, આ બે જણા ગાડું લઈને ધીરા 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 હાલતા થઈ ગયા. હાલતા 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 વાસાવડા પૂગ્યા. પણ મૂર્તિ ગોતવી ક્યાં? ધરણીધર દાડો બેઠો ક્યાં છે? ક્યાં ભગવાન છે આ સાંભળ્યો? એક દી, બે દી, ત્રણ દી ગોતતા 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 ભગત થાકી ગયા. એમાં એક દી રાતે નીંદર આવી ગઈ ભગતને કે મને ભગવાન સપનામાં આવ્યો અને કાલ ગામમાં પાછો જાવ મારે વાતું કરે દુનિયા, અને દુનિયા એમ કે આ તો ઢોંગીલો લાગે છે, આ તો ખોટું બોલતો લાગે છે. હે દ્વારકા વાળા, હે મુરલીધર મહારાજ, મારા પારખા તો નથી લેતો ને. એ અડધી રાતનો જ્યાં મજર ભાંગ્યો, મૂર્તિ ગોતવા નીકળેલા રુદા ભગત, અને તેથી આ ઢીમાના પાદરમાં બેઠો ભગવાન પાછો સપને આવ્યો કે રુદા ભગત, તમે તો મારા ભગત છો અને ભગત માટે તો ઝેરના ઘૂંટડા ભગવાને પીધા છે. ટાણું આવ્યું તેથી નરસિંહ મહેતાને ત્યાં મામેરા પૂર્વા સાંભળ્યો બનીને આવ્યો છું, અને ટાણું આવ્યું ને તેથી ધાંગધ્રાની જેલમાં સહી કરવા હું જ આવ્યો છું. મુજાતા નહીં, નીંદર ઉડી જાય, તમે જાગી જાઓ. તો રુદા ભગત, તમે જ્યાં હુતા છો, જ્યાં તમારી પથારી છે, ત્યાંથી સવાસો ડગલા આગળ, એક બે ત્રણ ચાર પાંચ એવા હવાહો ડગલા આગળ હાલો. એક જાળી છે, પાંદડા પડ્યા છે, એને આઘા કરજો વેલાને.
હું તમારી હારે આવવા માટે તૈયાર છું. આંખ ઉઘડી, ભરોસો હતો, વિશ્વાસ હતો, મારો ભગવાન મારી હારે ખોટું બોલે નહીં. રૂદા ભગત ઉભા થયા અને હવા હો ડગલા આગળ હાલી અને જ્યાં જાડી આમ વેલા આગા કર્યા ત્યાં તો મુસાળો ભગવાન જ્યાં સામળિયાની મૂર્તિ છે ભગવાન હામાં દર્શન આપ્યા હો. અને રૂદા ભગતને કહું મડી તૂટવા કે મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો. ધરણીધર મૂંઝવણ ક્યાં છે હવે સાંભળજો. બે જ ભાઈબંધ હતા, એટલે આવડી મોટી મૂર્તિ મારે ઉપાડવી કેમ, લઈ કેમ જાવી, ગાડામાં મૂકવી કેમ? રૂદા ભગત અને ગંગા અહીંયા ગદાધાર બે મૂંઝાણા કે આ મૂર્તિ કેમ મૂકવી મારે? હે પ્રભુ દયા કર, હે નાથ, હે દયાળુ. પણ જ્યારે જ્યારે ભક્તોને જરૂર પડી ને તેથી ભગવાન એક તુલસીના પાંદડે તોળાઈ ગયો છે. અને તેથી મુસાળા ભગવાને એટલું કીધું તું કે જેમ ફૂલ હોય એવો હળવો વજન કરું છું, મૂર્તિ ઉપાડીને મૂકી દો ગાડામાં. અને તેથી મુસાળા ભગવાનની ધરણીધર મહારાજની એ મૂર્તિ છે એ આયા રૂદા ભગતે ઉપાડીને ગાડામાં મૂકીને ગાડું ધીરું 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 ધીમા હામું હાલતું થઈ ગયું. આ બાજુ ધીમા હામે ગાડું હાલતું થઈ જાય. રસ્તામાં સિરોહી સ્ટેટ આવે છે, સિરોહી ગામ આવે છે. અને સિરોહીમાં ખબર પડી કે ગાડામાં કોઈ મોટી મૂર્તિ લઈ અને ઢીમા બનાસકાંઠામાં જાય છે. એટલે એને કીધું કે જવા ન દેતા, રોકી લો ગાડાને. અને એને કહો કે જે મૂર્તિનો વજન છે એ ભારોભાર તમારે હોનું દેવું પડે અમને, અને જો એટલું હોનું આપો તો જ અમારી હદમાંથી તમારું ગાડું આ મૂર્તિ લઈને જવા દે ઢીમા સુધી, બનાસકાંઠામાં બાકી ન જવા દે. રાજના માણસોનો હુકમ હતો, આડા ઉભા રહી ગયા. આ તો ભગત હતા, રૂડા રૂદા ભગત હતા. એને ધરણીધર મહારાજને વળી યાદ કર્યો કે મુસાળા ભગવાન, તમારું સપનું આવ્યું ને તમને લેવા માટે ગાડું જોઈને આ આવ્યો. અને જેમ બોડાણાના ગાડે ભગવાન દ્વારકા વાળો બેઠો એમ તું મારા ગાડે બેઠો હો. અને આ રાજાના માણસો ગાડું ઊભું રાખે, મારી આગળ ક્યાં હોનું હતું? આ મૂર્તિ ભારોભાર હોનું હતું ક્યાં મારી આગળ? હું શું આય મૂકું? અને તેથી ભગવાન મુસાળાએ કીધું તું ઉપાધિ કરવાની જરૂર નથી રૂદા ભગત, તમારા કાનમાં જે ઠાંસિયો પહેરેલો છે ને હોનાનો, એ કાઢીને મૂકી દો ત્રાજવામાં, મૂર્તિ ભારોભાર કરી
Discover the joy of investing. Open.
ભેળો હાલું છું. અને તેથી આ કાનમાં પહેરેલો રૂદા ભગતનો હોનાનો જે ઠાંસિયો હતો એ ઠાંસિયો કાઢી અને સિરોહી મહારાજા સ્ટેટ હતા, જે પોતે રાજા હતા, એના માણસોને કીધું એ કે અમે તૈયાર છીએ, પણ મારા ધરણીધરને મારે ઢીમાના પાદર સુધી લઈ જવા છે. કે તો તમે એક કામ કરો, આ મૂર્તિની ભારોભાર હોનું મૂકો આયા. તો એમને એમ હતું રાજને કેટલું હોનું આવે. તેથી કાનમાંથી ઠાંસિયો કાઢી અને હોનાનો જે ઠાંસિયો હતો એ ત્રાજવામાં મૂકી અને આ બાજુ ભગવાન ધરણીધરની મૂર્તિ મેલી અને કીધું જોખી લ્યો, માપી લ્યો. સાહેબ, એક કાનમાં પહેરેલો નાનો એવો ઠાંસિયો હતો અને ભગવાનની મૂર્તિ હારોહાર. સાહેબ, પરચા તો ન્યાથી ચાલુ થઈ ગયા હતા ધરણીધરના. ભરોસો તમે રાખજો, તમને કહું છું, પરચા તો ન્યા માર્ગમાં ચાલુ થઈ ગયા હતા. ધરણીધર આવે છે ઢીમાના પાદર સુધી. કાનમાંથી કાઢેલા ઠાંસિયા ભારોભાર ભગવાનની મૂર્તિ થઈ. અને આ બાજુ રાજાએ કીધું આ બાજુ રાજાએ કીધું કે હવે એક કામ કરો, તમે ઠેઠ ઢીમાના પાદર સુધી ભેળા જાઓ અને ધરણીધર દાદાની આ સામળિયાની મૂર્તિ ઢીમા પૂગે ત્યાં સુધી આને ઊની આંચ નો આવી પડે. રાજના માણસો ભેળા હાલ્યા અને ગાડું ધીરે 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 બનાસકાંઠાની ધરતીમાં આ ઢીમાના પાદરમાં એ ગાડું પૂગ્યું રૂદા ભગતનું. ભાઈ બે વાસરડા હાલે, ભગવાન મૂર્તિ, ભગવાનની મુસાળા ભગવાનની મૂર્તિ આવી. હું ન ભૂલતો આવું તો ચૌદસો સત્યોતેર માં જ્યારે ભગવાનની મૂર્તિ આવી ઢીમાના પાદરમાં, ત્યારે ચૌદસો સત્યોતેર માં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની પહેલી પ્રતિષ્ઠા ચૌદસો સત્યોતેર માં કરવામાં આવી અને આજ પણ આ શિખરમાં બાવન બાવન ગજની ધજાયું ફડાકા મારે છે. અને હજી કોઈ બનાસકાંઠાની ધરતી સામે મીટ માંડે અને મારો મુસાળો હામાં ડગલા નો ભરે તો ઢીમાના પાદરમાં ધરણીધર નો કહેવાય.